એક વખત નદી કાંઠે એક મોટો ઝાડ હતો. આ ઝાડ પર રહેતો હતો એક રમતું ખીલતું વાંદરો. તે રોજ મીઠા રસદાર ફળ ખાઈને મજા કરતું હતું. એક દિવસ નદીમાંથી એક મગર બોલ્યો, વાંદરા મિત્ર, તારા ફળ તો બહુ મીઠા લાગે છે, મને પણ આપીશ? વાંદરાએ તરત જ હસીને ફળ નીચે નાખ્યા. બંને મિત્રો બની ગયા. દરરોજ વહાલથી મળે, વાતો કરે અને વાંદરો મગરને ફળ ખવડાવે. બંને બહુ મજા કરતા હતા. એક દિવસ મગરને વિચાર આવ્યો, વાંદરો મને રોજ મીઠા ફળ આપે છે, ચાલ આજે થોડા ફળ મારી પત્ની માટે પણ લઈ જાઉં. મગર ખુશખુશાલ નદીમાં તરતો ગયો અને ફળ લઈને ઘરે પહોંચ્યો. પત્નીએ ફળ ખાધા અને બોલી, અરે વાહ, કેટલા મીઠા ફળ છે! મગરને ખુશી થઈ કે તેની પત્નીને ફળ ગમ્યા. અને એક દિવસ મગરની પત્ની બોલી, વાંદરો દરરોજ મીઠા ફળ ખાય છે, તો એનું હૃદય પણ કેટલું મીઠું રહેશે? મને તો વાંદરાનું હૃદય જોઈએ. મગર ડરી ગયો. તેને પોતાના મિત્રને નુકસાન થાય એવું નથી કરવા માંગતો હતો. તે છતાં મગર વાંદરા પાસે ગયો અને બોલ્યો, વાંદરા, મારી પત્ની તને મળવા ઈચ્છે છે, ચાલ મારી પીઠ પર બેસ. વાંદરો ખુશ થઈ બેસી ગયો. બંને નદીના વચ્ચે પહોંચી ગયા. આદ વચ્ચે પહોંચ્યા પછી મગર બોલ્યો, મારી પત્નીને તારું હૃદય જોઈએ છે. વાંદરો હસીને બોલ્યો, અરે મગર, મારું હૃદય તો હું ઝાડ પર ભૂલી ગયો છું, ચાલ પાછો લઈ જા. મગર તેને પાછો લાવ્યો. વાંદરો ઝંપટ ઝાડ પર ચડી ગયો અને બોલ્યો, હૃદય તો શરીરમાં જ હોય. મગર શરમાયો અને નદીમાં પાછો ગયો. વાંદરો બોલ્યો, બાળકો, યાદ રાખજો, બુદ્ધિનો ઉપયોગ કરશો તો તમે હંમેશા સુરક્ષિત રહેશો. બાળકો, આ વાર્તા ગમી હોય તો લાઈક કરી દેજો અને બીજી આવી વાર્તા સાંભળવા અમારી ચેનલ સબસ્ક્રાઇબ પણ કરી લેજો.